રમેશ છે એ એની માસિક આવકના, એટલે મહિનાની જે આવક છે એના વીસ ટકા બચાવે છે. તો શું કીધું છે કે જો એનો ખર્ચો છ હજાર રૂપિયા હોય તો એની બચત જે છે, એટલે વીસ ટકા જે બચત છે એની એ શોધવાની છે, એની સંખ્યા કેટલી. હવે જો આવક બરાબર, આ તો બધાને ખબર હશે, આવક બરાબર ખર્ચ વત્તા બચત, એટલે તમારી આવક, તમે કેટલો ખર્ચો કર્યો છે ને તમે કેટલી બચત કરો છો, બંનેનો પ્લસ થાય ત્યાં એ તમારી આવક કહેવાય, બરાબર? આવક જેટલી હોય એમાં ખર્ચ અને બચત પ્લસ કરો એ તમારી આવક કહેવાય. તો હવે શું કીધું છે કે ધારો કે સો ટકા આવક હોય તો એમાંથી ખર્ચ કેટલો, બચત કેટલી કીધી છે કે વીસ ટકા છે એ બચત કરે છે. સો ટકા આવક હોય એમાંથી વીસ ટકા બચત કરે તો ખર્ચો કેટલો થયો? એંસી ટકા. કેવી રીતે આવ્યું એંસી ટકા? તો કે સો ટકા આવક છે, વીસ ટકા કહી દીધું છે કે બચત કરે છે, તો સોમાંથી વીસ જાય તો બચ્યા કેટલો? એંસી ટકા. તો એટલો ખર્ચો થતો હોય. તો હવે ખર્ચો આપણને છ હજાર રૂપિયા કહી દીધો છે. ટૂંકમાં એંસી ટકા જે ખર્ચ છે એ આપણને કહી દીધું છે કે છ હજાર રૂપિયા છે, બરાબર? તો હવે આપણે જે વીસ ટકા બચત છે એની રકમ શોધવાની છે. તો ત્રિરાશી આવી વીસ ગુણ્યા છ હજાર અને છેદમાં એંસી. મીંડું ઉઠતું હોય અહીંયા ઉડાડી દેવાનું. આ આ મીંડું ગયું, આ મીંડું ગયું, બે એકુ બે, બે ચોક આઠ. હવે ચાર એકુ ચાર ને અહીંયા પંદર ચોકું સાઠ કરીએ આપણે તો ત્રણ મીંડા પાછળના, સોરી પંદર ચોકું સાઠ, બે મીંડા પાછળના લાગે તો પંદરસો રૂપિયા. તો ખર્ચો કેટલો આવ્યો? પંદરસો રૂપિયા. સોરી, બચત કેટલી આવી? પંદરસો રૂપિયા. અને ખર્ચો કેટલો હતો? છ હજાર રૂપિયા. તો આવી રીતે ખર્ચ બચતનો દાખલો હોય પર્સન્ટેજ વાળો ત્યારે આ રીત કરવી પડે. હજી કંઈ ન સમજાણું હોય તો કમેન્ટ કરજો. Thank you.